નમસ્કાર. દિન વિશેષ બાર સપ્ટેમ્બર, ફિરોઝ ગાંધી જન્મજયંતિ. ફિરોઝ ગાંધી જન્મ બાર સપ્ટેમ્બર ઓગણીસો બાર, અવસાન આઠ સપ્ટેમ્બર ઓગણીસો સાહીઠ. એક ભારતીય રાજકારણી અને પત્રકાર હતા. તેઓ લખાણોથી પ્રસિદ્ધ થતા the national Herald અને નવજીવન નામના વર્તમાનપત્રના પ્રકાશક હતા. ઈસવીસન ઓગણીસો બેતાલીસમાં તેમના લગ્ન જવાહરલાલ નહેરુની પુત્રી ઇન્દિરા સાથે થયા હતા. તેમને બે પુત્રો હતા, રાજીવ ગાંધી અને સંજય ગાંધી. તેમના મોટા પુત્ર રાજીવ ગાંધી આગળ જઈ ભારતના વડાપ્રધાન બન્યા હતા. ફિરોઝ ગાંધી ઈસવીસન ઓગણીસો પચાસ બાવનની પ્રોવિન્શિયલ સંસદના સભ્ય હતા. ત્યારબાદ તેઓ ભારતના સંસદના નીચલા સદન લોકસભાના પણ સભ્ય રહ્યા હતા. ફિરોઝ ગાંધીનો જન્મ મુંબઈમાં થયો હતો. જન્મે તેમનું નામ ફિરોઝ જહાંગીર ગાંધી હતું. તેમના પિતાનું નામ ફરદુન જહાંગીર ગાંધી અને માતાનું નામ રતિમાઈ હતું. તેઓ મુંબઈના ખેતવાડીએ મહોલ્લામાં નાટકવાલા ભવનમાં રહેતા હતા. તેમના પિતા કિલ્ક નિસ્કન કંપનીમાં મરીન ઇજનેર હતા અને આગળ જતાં તેઓ વોરંટ ઇજનેર બન્યા હતા. તેમનું મૂળ વતન ભરૂચ હતું. ત્યાંથી તેઓ મુંબઈમાં સ્થાયી થયા હતા. આજે પણ ભરૂચના કોટપરીવાડમાં તેમના દાદાનું ઘર હયાત છે. ઓગણીસો વીસની શરૂઆતમાં તેમના પિતાનું અવસાન થતાં ફિરોઝ અને તેમની માતા અલાહાબાદમાં તેમના માસી શિરીન કોમિસરિયત સાથે રહેતા આવ્યા. ફિરોઝ ગાંધી ભારતીય સ્વતંત્રતા ચળવળમાં જોડાયા. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં અલાહાબાદ જિલ્લા કોંગ્રેસ કમિટીના પ્રમુખ લાલ બહાદુર શાસ્ત્રી સાથે તેમણે ઓગણીસ મહિના સુધી ફૈઝાબાદમાં કારાવાસ ભોગવ્યો. જેલમાંથી છૂટી તેઓ નહેરુ સાથે સંયુક્ત પ્રાંત, હાલનું ઉત્તર પ્રદેશની ના કરની ચળવળમાં જોડાયા, જેમાં તેમને ઓગણીસો બત્રીસ અને ઓગણીસો તેત્રીસમાં એમ બે વખત જેલ જવું પડ્યું. ઈસવીસન ઓગણીસો બેતાલીસમાં ફિરોઝ ગાંધીએ જવાહરલાલ નહેરુની દીકરી ઇન્દિરા સાથે લગ્ન કર્યા. લગ્નના છ મહિનામાં જ હિન્દ છોડો ચળવળમાં ભાગ લેતા ઓગસ્ટ ઓગણીસો બેતાલીસમાં આ યુગલને જેલ થઈ હતી. ભારતને સ્વતંત્રતા મળ્યા પછી જવાહરલાલ નહેરુ પ્રથમ વડા પ્રધાન બન્યા.
ફિરોઝ ગાંધી અને ઇન્દિરા ગાંધી તેમના બે બાળકો રાજીવ ગાંધી અને સંજય ગાંધી સાથે અલાહાબાદમાં સ્થાયી થયા. ફિરોઝ ગાંધી જવાહરલાલ નહેરુએ સ્થાપેલા અખબાર the national હેરાલ્ડના મેનેજિંગ ડાયરેક્ટર બન્યા. ઈસવીસન ઓગણીસો પચાસ બાવન દરમિયાન તેઓ પ્રોવિન્શિયલ પાર્લામેન્ટના સદસ્ય હતા. ત્યારબાદ ઓગણીસો બાવનમાં તેઓ ભારતની પ્રથમ સંસદમાં ઉત્તર પ્રદેશના રાયબરેલીમાંથી ચૂંટાઈ આવ્યા. ફિરોઝ ગાંધીનું અવસાન આઠ સપ્ટેમ્બર ઓગણીસો સાહીઠના રોજ નવી દિલ્હી ખાતે થયું હતું. Alpa Sathavara ના જય હિન્દ.